હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મીઠી સેવની રેસીપી, જેને તમે સેવૈયા પણ કહી શકો છો અને આ સેવને બરેજની સેવ પણ કહેવાય છે. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા મેં થોડા કાજુ લીધા છે અને જે બરેજ સેવ આવે છે તે લઈ લીધી છે. અહીંયા સેવ છે તેને હું નાની નાની કરી લઈશ. તેને આ રીતે કરવાથી તે એકદમ તેના ટુકડા થઈ જશે. તો અહીંયા આપણે આશરે 50 ગ્રામ સેવ લીધી છે અને થોડાક મેં કાજુ લીધા છે. તમારી પાસે જે ડ્રાયફ્રૂટ હોય તે તમે લઈ શકો છો. તો હવે આપણે સેવ બનાવવા માટે ગેસ ચાલુ કરીશું. અને તેમાં હું 2થી 3 ચમચી ગાયનું ઘી એડ કરીશ. અહીંયા મેં ગાયનું ઘી લીધું છે. જો તમારે ઓઇલ લેવું હોય, તેલ, તો પણ તમે લઈ શકો છો અને તમારે બીજું કોઈ ઘી લેવું હોય તો પણ તમે લઈ શકો છો. ઘી થોડું ગરમ થશે એટલે હું તેમાં થોડા કાજુ એડ, જે આપણે કાજુ લીધા છે તે એડ કરી અને થોડા સેલો ફ્રાય કરી લઈશ. તો આપણે હવે ઘીમાં કાજુ એડ કરી લેશું. અને કાજુ થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આ રીતે સેલો ફ્રાય કરી લેશું. તો કાજુ છે તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે તે નીકાળી લેશું. તો આપણે બધા કાજુ નીકાળી લીધા છે. હવે આપણે તે જ પેનમાં સેવ એડ કરીશું અને ગેસની આંચ એકદમ ધીમી કરીશું.
અને ધીમા તાપે આપણે સેવ જ્યાં સુધી કલર થોડો બદલે ગયો ત્યાં સુધી તેને પણ શેકી લેશું. અહીંયા આ સેવ છે તે બે રીતે બનાવી શકીએ છીએ. જો તમારે કડક બનાવવી હોય તો તેને ટુકડા પીસમાં પણ બનાવી શકો છો અને જો તમારે ઢીલી બનાવવી હોય તો આને ખીર રીતે પણ બનાવી શકો છો. તો અહીંયા હું તમારી સાથે દૂધવાળી સેવૈયાની રેસીપી શેર કરું છું, એટલે હું અહીંયા દૂધવાળી સેવૈયા બનાવીશ. તો આપણી સેવ છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને તે બરાબર શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. અહીંયા મેં એક વાટકી દૂધ એડ કરું છું. અને હું ફ્રેશ ક્રીમ એડ કરીશ 3થી 4 ટેબલ સ્પૂન. તે પછી 3થી 4 ચમચી છે તે મારે દૂધની મલાઈ છે તે એડ કરીશ. જો તમારે સ્કીપ કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે ટેસ્ટ મુજબ ખાંડ એડ કરીશ. જો તમારે જાયગરી પાવડર એડ કરવો હોય તો તમે કરી શકો છો અને ખાંડ છે તે તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો. તો અહીંયા આશરે મેં અડધી વાટકી ખાંડ લીધી છે. ખાંડ એડ કરી આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે હું એમાં થોડો ઇલાયચી એસેન્સ એડ કરીશ. જો તમારી પાસે ઇલાયચી એસેન્સ ન હોય તો તમે ઇલાયચીનો પાવડર એડ કરી શકો છો. અને બરાબર મિક્સ કરી લેશું. અને પછી આપણે સતત જ્યાં સુધી થોડું ઠીક ન થાય ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતા રહીશું. તમારે જે રીતે રાખવું હોય એ રીતે તમે રાખી શકો છો. જો તમારે ખીર જેવું બનાવવું હોય તો આ સ્ટેજ પર તમે બંધ કરી અને બનાવી શકો છો. ગેસ બંધ કરવાનો હોય છે. અને જો તમારે થોડું ઠીક થવા દેવું હોય તો પછી થોડું ઠીક થાય ત્યાં સુધી સતત તમારે આ રીતે તેને ચલાવતા રહેવાનું છે.
જો આપણે આ રીતે ચમચો ચલાવતા નહીં રહીએ તો તે નીચે ચોંટી જશે. હવે ગેસની આંચ છે તે આપણે ફૂલ કરી લેશું. હવે જ્યારે બનવા આવે ત્યારે આપણે તેનો ટેસ્ટ વધારવા માટે એક પાઉચ આવો મિલ્ક પાવડર એડ કરીશું. જે મિલ્ક પાવડર છે તે માર્કેટમાં આસાનીથી મળી રહે છે અને જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે કાજુ એડ કરી લેશું. તો તૈયાર છે આપણી ગળી સેવ, જેને આપણે સેવૈયા પણ કહી શકીએ છીએ. તો હવે હું ગેસ બંધ કરી તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશ. તો તૈયાર છે આપણી મીઠી સેવ, જેને આપણે સેવૈયા કે બરેજ પણ કહી શકીએ છીએ. જો મહેમાન આવ્યા હોય તો માત્ર આપણે 2 ચમચી ઘીમાંથી આ રીતનું ગળ્યું ડીશ તૈયાર કરી શકીએ છીએ. તો તમને રેસિપી કેવી લાગી? તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.